વિક્રમ સંવત 1856, કારતક સુદ સાતમ જેવો દિવસ, વીરપુર જેવું નાનું એવું પંખીના માળા જેવું ગામ છે. પ્રધાન ઠક્કર અને એની પત્નીનું નામ છે રાજબાઈ. દિને રાત સીતારામ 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 સીતારામનો જપ કરે છે. કારતક સુદ સાતમ ને 1856 નો દિવસ ને સૂર્યનું પેલું કિરણ પ્રધાન ઠક્કરના ઘરના ખોયડા ઉપર પડ્યું અને રાજબાઈએ પુત્રને જન્મ આપ્યો, નામ રાખ્યું જલારામ. પણ આ બાળકના ચહેરા ઉપર તેજ કેવું, તો કે સાક્ષાત સૂર્યનારાયણ ધરતી ઉપર આવી ગયા હોય ને એવું તેજ જલારામના મુખ ઉપર છે. ઉંમર નાની છે પણ વર્તન સંત જેવું છે. એમાં કોઈ સાધુ આવ્યો આંગણે અને સીતારામ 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 આમ બોલ્યો, ત્યાં તો જલારામને એમ થયું જાણે મને કોક બોલાવે. અને બારોબાર નીકળ્યા અને સાધુને જોઈને એના ચરણ પકડા. સાધુએ માથા ઉપર હાથ મૂક્યો અને સીતારામ બોલ્યા અને જાણે કોઈ ગુરુ મંત્ર આપી દીધો હોય. ત્યારથી આ જલારામ સીતારામ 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 કરતા કરતા 16 વર્ષની ઉંમર થઈ જલારામની. અને કાકાનો વેપાર ધંધો જલારામ સંભાળવા લાગ્યા. કાકાની ગેરહાજરીમાં જલારામ હાટડીએ બેહે અને કોઈ સાધુ સંતો આવે ને તો મફતમાં વસ્ત્ર આપી દે, મફતમાં અનાજ આપી દે, મફતમાં દાન આપી દે. બીજા હાટડીના જે વેપારીઓ હોય ને આ બધું જોવે અને અંદર અંદર વાતો કરે કે આ જલારામ એના કાકાની પેઢી ઉથલાવી નાખશે, આ બધાને મફત આપે. એક દી, બે દી, ત્રણ દી, ચાર દી આવું થયું અને જલારામની ગેરહાજરીમાં એના કાકા આવ્યા એટલે બીજા ઓલા હાટડી વાળા હતા ને આવ્યા અને એને કીધું કે આ જલારામને તમે આ પેઢી હોય પી આ ઉથલાવી દે બધું. કાં તો કે તમે ન હોય ને તે મફતમાં સાધુડાઓને દાન દક્ષિણા આપે, મફતમાં અનાજ આપે, મફતમાં કાપડ આપે. કાકા કે હોય જ નહીં કોઈ દી, આવું બને જ નહીં. એટલે બીજા દિવસે એટલે બધી વસ્તુ જોખીને કાકાએ રાખી, પૈસા ગણીને રાખ્યા, કાપડના તાકા માપીને રાખ્યા. જલારામને હોપીને પોતે વયા ગયા અને નિત્ય નિયમ પ્રમાણે સાધુડા આવ્યા એટલે જલારામ ખૂબે ને ખૂબે અનાજ આપે મફતમાં, કાપડમાંથી તાકા તોડીને કાપડના દાન કરે, ગળામાં પૈસા પડ્યા હોય પૈસાનું દાન કરી દે. જેવું આ જોયું ને એટલે ઓલા હાટડી વાળા હતા ને એમાંથી એક જણો ગયો કાકાની પાસે, હાલો જો ઓલો જલારામ બધું દાન દે, ધર્માદો કરે. અને આવ્યા કાકા, જલારામ આ બધા કે સાચું છે? હું કાકા આ બધા એમ કે છે કે તું ધર્માદો કરે? જલારામ એક શબ્દ નથી બોલતા. સીતારામ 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 સીતારામ. હે રામ, આજે મારી આબરૂ તારી આબરૂ બે તારા હાથમાં છે હવે. એટલે એના કાકાએ પૈસાનો ગલો ખોલ્યો ને પૈસા ગણ્યા તો એક પણ રૂપિયો ઓછો નથી એમાંથી. અનાજને જોઈખું એમાંથી તલ ભાર પણ અનાજ ઓછું નથી. કાપડના તાકા માયપા એમાંથી એક પણ તાકો, એક પણ ઈંચ ટૂંકો ન નીકળો. વયા ગયા જલારામ હાલતા થઈ. કાકાએ સમજાવ્યા, બેટા મને માફ કરી દે, મારી ભૂલ થઈ ગઈ.
જેમ તેમ સમજાવ્યા. વરી હાટડી સંભારે 16 વર્ષની ઉંમર થઈ અને માગું આવ્યું. આટકોટમાં પ્રાગજી ઠક્કર સોમૈયાના દીકરી વીરબાઈમાં છે. જલારામ, જો તું કેને તો તારી હારે એનું સગપણ કરીએ. જલારામે અંદર માયલાને પૂછ્યું કે ભક્તિ કરવા માટે સાથીની જરૂર પડે? મારે તો સીતારામની ભક્તિ કરવી અને એ ભક્તિ કરવા માટે સાથીદારની જરૂર પડે? એટલે અંદરથી અવાજ આવ્યો, જલારામ, સાથીદારની જરૂર પડે. રામને સીતાની જરૂર પડી હતી. લગ્ન થયા છે જલારામ બાપાના વીરબાઈ માની હારે. એક બે દિવસ થયા હશે, પણ જલારામ હાથમાં માળા લઈને સીતારામ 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 સીતારામ. પતિ પત્ની વચ્ચે સત્સંગ થયો. વીરબાઈમાં પ્રણામ કરીને પૂછે, હે સ્વામી, ગુરુ ધારણ કરવા પડે? ગુરુ ધારણ કરવા પડે જીવન જીવવા માટે? જલારામ કે હા. તો હે સ્વામી, તમારા કોઈ ગુરુ છે? હા, તો જલારામને વીજળીનો ઝાટકો લાગે એમ ઝાટકો લાગ્યો, મારે તો કોઈ ગુરુ નથી. તો કે તો તમારે ગુરુ નથી ધારણ કરવા? અને જલારામ નીકળી ગયા તીર્થયાત્રા કરવા માટે. ચાર ધામની યાત્રા કરીને પાછા આવ્યા. વીરબાઈ માએ કીધું, ગુરુ મળી ગયા? તો ગુરુ મળી ગયા. કોણ? તો કે ભોજલરામ બાપા, અહીંયા બાજુના જ ગામમાં છે. કે હું તો આખી ધરતી ફરી આવ્યો, ચાર ધામની યાત્રા કરી આવ્યો, પણ ગુરુ તત્વ તો બાજુના ગામમાં બેઠું. બીજો દી હવારનો પોર થયો, શ્રી જલારામ બાપા ગયા ભોજલરામના આશ્રમ. એની હારે બીજા પણ એક વ્યક્તિ આવેલા, એનું નામ વાલમરામ બાપા હતું. બે બાજુ બાજુ બેઠા અને ભોજલરામ સત્સંગ કરે અને આ બે સાંભળે, પણ બે મનમાં મનમાં વિચાર કરે કે જાણે ભોજલરામ બાપા આપણે ટકોરા મારતા હોય એવું લાગે. સત્સંગ પૂરો થયો અને માથું ટેકાયું તો ભોજલરામે જલારામને બાથમાં ભરી લીધા, ભેટી પડ્યા. જલારામ બાપા બોલ્યા, હે ગુરુ, આજે પૈકડો છે, હવે કોઈથી મુકતા નહીં મને. જલારામ, તારી શું ઈચ્છા? તો મારી એક જ ઈચ્છા છે, મારે સદાવ્રત શરૂ કરવું છે, મારે ભૂખાને રોટલો આપવો છે. તો જ્યાં બટકું રોટલો ત્યાં હરી ઢુકડો હોય. મને આશીર્વાદ આપો કે હું સદાવ્રતની શરૂઆત કરું. અને વાહામાં ધબો માર્યો અને કીધું, જા, તારી ઈચ્છા રામ પૂરી કરશે. પોતાના ઘરે આવી અને પોતાની પત્નીને વાત કરી છે અને સદાવ્રતની શરૂઆત થઈ છે. વીરબાઈમાં પોતાના હાથે રોટલા ઘડતા. શરૂઆતમાં 4-5 વ્યક્તિ આવે, પછી તો જલારામ વીરપુરના પાદરમાં જઈને ઉભે, કોઈ નીકળે એટલે હાથ પકડીને લઈ જાય કરે, હાલો મારે ઘરે સદાવ્રત ચાલુ છે, પ્રસાદી લઈ લ્યો પછી તમે જાજો. હમ દઈને જલારામ બધાને લઈ આવે. આમ કરતા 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 આની કીર્તિ ચારે કોઈ ફેલાવા લાગી છે. એમાં એક દી ધાંગધ્રા નરેશની સેના આખી નીકળી, 100 200 500 સૈનિકો ભેગા અને જલારામ ઉભા પાદરમાં ત્યાંથી જોયા, બધા સૈનિકોને જોયા એટલે કીધું કે હાલો બાપા, મારે ઘરે સદાવ્રત ચાલુ છે ભોજન કરવા માટે. એટલે સૈનિકો હસવા માંડ્યા કે તું હમણાં આટલા બધાને કેદી જમાડી દે.
આટલું ક્યાંથી તું બનાવી? તો કે બાપા હાલો તો ખરી. એટલે ઓલા સૈનિકોએ કીધું કે આપણે થોડા થોડા કરીને જાય, એકારે નથી જવું. એટલે પેલા 100 જણા આવ્યા અને પાંગત પડી અને બે સુનલા ઢાકેલા ગુંદીના ગાંઠિયાના જલારામ હાથમાં લઈને પીરસવા માંડ્યા. 100 જણાએ જમી લીધું, બીજા 100 આવ્યા, ત્રીજા 100 આવ્યા, બે હુંડલામાંથી 300 સૈનિકોને જમાડ્યા. આશ્ચર્ય થયું. ધાંગધ્રા નરેશ સુધી વાત પહોંચી અને ધાંગધ્રા નરેશ આવ્યા, જલારામની સદાવ્રત જોઈએ અને બહુ રાજી થયા. કીધું જલા ભગત માગ, તારે શું જોઈએ? પ્રસાદી લીધી છે, કંઈક દેવું છે. જલારામ કે બાપા મારે તમારી પાસેથી ધન લઈને શું કરવું? મારી તો એક જ ઈચ્છા છે કે ભૂખાને રોટલો આપો બસ. તો કે નહીં જલા ભગત કંઈક માગો. એટલે જલારામે કીધું તો દેવું હોય તો મેં એવું સાંભળ્યું ધાંગધ્રાની ધરતીનો પાણો બહુ મજબૂત હોય, એમાંથી એક ઘંટી બનાવીને અહીંયા આપી દો તો અનાજ વધારે દડાહે અને વધારે વ્યક્તિઓને હું ભોજન પ્રસાદી આપી શકીશ. ધાંગધ્રા નરેશે પોતાના ધાંગધ્રામાં જઈને ઘંટી બનાવડાવી અને ઘંટી જલારામ બાપાને આપી. એ ઘંટી આજે પણ વીરપુરની જગ્યામાં છે. વીરપુર જગ્યામાં દર્શન કરવા જાવ ને તે બહેનોએ ખાસ ઘંટીના દર્શન કરીને એને હાથ અડાડીને પછી ઘેરે આવજો, ઘરમાં કોઈ દી અન્નનો દાણો નહીં ખૂટે. આજે પણ એ ઘંટિયા છે વીરપુરમાં. અને પછી તો જેમ જેમ માણસોને ખબર પડતી ગઈ એમ એમ આ સદાવ્રત દિવસે ને દિવસે દિવસે ને દિવસે આગળ વધ્યું. અને એક વ્યક્તિ જલારામ બાપાની જગ્યામાં રાત્રે રખોલું કરવા માટે રહે. એક દી જલારામ બાપાને કીધું, બાપા મારે હરિદ્વાર જવું છે ગંગાજીએ નાવા, જો રજા આપો ને તો. જલારામ બાપા કે આજની રાત રોકાઈ જા, કાલ જાજે. વાત માની અને રોકાઈ ગયો. નિયમ મુજબ એ સદાવ્રત જ્યાં ચાલુ હતું એ ડેલો બંધ કર્યો અને પોતે અહીંયા ખાટલો નાખીને સૂતો. અને રાતના સમયે દરવાજો એની મેળે ખુલ્યો અને બે સ્ત્રીઓ કાખમાં પાણીના બેડા લઈને આવી. બોલો જોવે છે, જઈને પૂછ્યું કોણ છો, કોને પૂછ્યા વગર અહીંયા પાણીના બેડા લઈને આવી? એટલે ઓલી સ્ત્રીઓ કઈ બોલતી નથી, પણ પાણીના અવેડા ભેડા હોય ને એમાં બેડા ઠેલવા અને હાલતી થઈ ગઈ. એટલે પાછળ ગયો, કોણ છો તમે? એટલે સ્ત્રીઓ, એક સ્ત્રી બોલી મારું નામ ગંગા છે, બીજી સ્ત્રી બોલી મારું નામ જમના છે. તો કે તમે? તો કે બસ આવા સાધુડાઓની જગ્યામાં પાણી ભરવા માટે ભગવાને અમને આદેશ કર્યો એટલે અમે અહીંયા પાણી ભરવા આવીએ છીએ. સવારના પોરમાં જલારામ બાપાએ કીધું કે ભગત આજ જાઓ ને જાત્રા કરવા માટે. પગ પકડી લીધા, બાપા તમારી જગ્યામાં ગંગા જમના પાણી ભરવા આવતી હોય તો પછી હરિદ્વાર જઈને મારે શું કરવું હવે? મારા માટે તો આજ હરિદ્વાર છે, આજ મથુરા છે, આજ કાશી છે ને આજ વૃંદાવન છે. અને કીર્તિ ફેલાવા લાગી, પણ કલ્પના ન કરી હોય એવો દિવસ આવીને ઉભો રહ્યો. આજે એક સાધુ, દુબળું પાતળું શરીર, જલારામ બાપા પાદરમાં ઉભા, સાધુ ત્યાંથી નીકળ્યા, આદેશ આદેશ આદેશ. અને જલારામ બાપાએ સાધુના પગ પકડ્યા, મહારાજ સદાવ્રત ચાલુ છે, હાલો. તો કે નહીં, મારે ભોજન નથી જોતું. અરે એમ ના હાલે, મારા હમ છે, મારા આંગણેથી આજ સુધી કોઈ ભૂખ્યું નથી ગયું. સાધુ લઈ આવે છે, બે હાયડા છે, પાણી પાયું છે, પ્રસાદી લીધી છે. જલા ભગત તો કે હા, બહુ ઉત્તમ કામ કરે છે તું સેવા કરીને, પણ હજી ભગવાન તને સેવાનો મોકો આપે તો કરીશ? જલા ભગત કે કરું જ ને, હું કામ ન કરું? બોલો મહારાજ, આદેશ કરો, હુકમ કરો, હું સેવા કરી શકું તમારી?
તો કે આ દેહ જર્જર થઈ ગયો છે, હાલી હગાતું નથી, ચાલી હગાતું નથી, બેહી હગાતું નથી. મારી સેવા કરે ને એવી કોઈક સ્ત્રીની મારે જરૂર છે. તમારી પત્નીને કયો ને મારા ભેગા મારી સેવામાં આવે. સાધુ માગે છે, જલા ભગત તારી પાસે આજે હાથ લાંબો કરીને બોલ, દેશ કે નહીં? જલારામ બાપાએ રસોડામાં જઈને વીરબાઈ માને એમ કીધું કે સાધુ ભેગું જવાનું છે. વીરબાઈએ એક પણ સવાલ નથી કર્યો આમો. ખાલી જલારામ બાપાએ એટલું કીધું કે સાધુ ભેગું જવાનું છે. વીરબાઈમાં કપડાની થેલી ભરીને હાલતા થઈ ગયા. આ ભારતની શક્તિ છે. આ શક્તિઓના સતથી આ ધરતી ટકી રહી છે સાહેબ. હાલતા થઈ ગયા વીરબાઈમાં. ગામના પાદરમાં પહોંચ્યા અને પછી તો ભગવાન મૂંઝાણો. ભગત એવું કામ કરે કે ભગવાનને ભોઠું પડવું પડે. ભગતની ભક્તિ એવી હોવી જોઈએ કે ભગવાનને પણ ભોઠું પડવું પડે. અને પોતાના હાથમાં જોડીને ધોકો હતા એ આપી દીધા. વીરબાઈ, તો હું જંગલમાં જઈને આવું હમણાં. જંગલમાં ગયા ઈ ગયા, પાછા ના આવ્યા. વીરબાઈમાં અવાજ કરે, સાધુ ક્યાં ગયા હશે મને મૂકીને? મારા પતિને હું જવાબ દઈશ ઘરે જઈને? હવે મારે શું કરવું? તઈ આકાશમાંથી અવાજ આવ્યો, ધન્ય હો વીરબાઈ, ધન્ય હો જલારામ તમારી ભક્તિને. આ જોડીને આ ધોકો તમારી જગ્યામાં પધરાવજો, મારું વરદાન છે, કોઈ દી અન્નનો દાણો નહીં ખૂટે. ઈ જોડીને ધોકો આજે પણ વીરપુરમાં તમને દર્શન થાય સાહેબ. ઈ જલારામ બાપાનો ફોટો વીરપુરમાં છે ને, એ બ્રિટિશ અંગ્રેજ અધિકારીએ જલારામ બાપાની હયાતીમાં લીધેલો ઓરિજિનલ ફોટો છે જલારામ બાપાનો. પછી તો અહીંયા એક સાધુ આવે છે અને ઠાકોરજીની પ્રતિમા આપી જલારામ બાપાને કે આ જગ્યામાં પધરાવો. થોડાક દિવસ પછી બજરંગબલી અહીંયા પ્રગટ થશે મૂર્તિ સ્વરૂપે. અને થોડાક દિવસ ત્યાં જમીનમાંથી બજરંગબલીની મૂર્તિ પ્રગટ થઈ. એ બજરંગબલીની મૂર્તિ આજે પણ વીરપુરમાં છે. અહીંયા દર્શન કરજો, ન કર્યા હોય તો જઈને. અને ગંગાને જમના જે કુંડામાં પાણી ભરી જાતી ને, એ કુંડા આજે પણ વીરપુરમાં ખુલ્લા છે, એને ઢાંકવામાં નથી આવતા. એમાં કચરો પડે, ગમે એ પડે, હજારો માણસો એમાંથી પાણી પીવે, હજી સુધી કોઈ બીમાર નથી પડ્યું. આપણે હાલતા ને ચાલતા સાંભળતા હોય કે ભાઈ ફલાણા પ્રસંગમાં ફૂડ પોઈઝનિંગ થઈ ગયું, આટલા જણાને દાખલ કરવા પડ્યા. સ્કૂલમાં મધ્યાહન ભોજનમાં આટલા બાળકોને ફૂડ પોઈઝનિંગ થઈ ગયું, દાખલ કરવા પડ્યા. ક્યાંય કોઈ દી તમે સાંભળ્યું કે વીરપુરમાં પ્રસાદી લેવાથી માણસ બીમાર પડ્યો હોય ને એને દાખલ કરવો પડ્યો હોય? બને જ નહીં. તો તો જલારામ બાપા ન કહેવાય જો બીમાર પાડે ને તો. એ તો દુખિયાના દર્દને દુઃખ દૂર કરે. એનું સત, એનું તપ, એનું ત્યાગ, એનું બલિદાન આજે પણ વીરપુરમાં છે. એટલે તો હજારો માણસો જમે છે અહીંયા.